નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે વાત કરીશું પાણીની, પાણીના વ્યવસ્થાપન, પાણીનું સંવર્ધન અને પાણીનું સંચય. ખાસ કરીને આપણે વાત કરીએ તો વરસાદની સિઝન આવે છે અને તેની પહેલાં આપણે વાત કરીએ તો ઉનાળામાં એ બધી ચર્ચા કરતા હોય છે કે પાણીની કમી જે પ્રકારે ઘણા બધા વિસ્તારોમાં આપણે જોઈ છે અને તેના માટેનો જે એક ઉત્તમ ઉપાય છે કે જળ સંચય, વરસાદી પાણીનો આપણે સંગ્રહ કરીએ અને આ સાથે જ પાણીનું વ્યવસ્થાપન, પાણીનું વિતરણ. જે આપણે વાત કરીએ તો મનપાની આપણે વાત કરીએ, તંત્રની વાત કરીએ તો તે કેવી રીતે કરતું હોય છે, તમામ વ્યવસ્થાપન, તમામ સંવર્ધન છે, લોકોમાં કેવી રીતે જાગૃતિ તે ફેલાવતા હોય છે અને એ તમામ બાબતને લઈને લોકોમાં કેટલી જાગૃતતા આવી છે, લોકો કેટલા સિરિયસ થયા છે પાણીને લઈને, એ તમામ બાબતો કે જે ખૂબ જ મહત્ત્વની બની રહેતી હોય છે. આ ચર્ચા એટલા માટે કરવી છે કારણ કે નેશનલ વોટર્સ એવોર્ડ કે જે જાહેર કરવામાં આવ્યા છે, એટલે કે પાણીના સંવર્ધન, પાણીનું સંચય અને પાણીનું વ્યવસ્થાપન, આ તમામના જે માપદંડો છે અલગ અલગ અને તેના આધારે એવોર્ડ એનાયત કરવામાં આવ્યા છે. જેમાં સૌથી પહેલું જે રાજ્ય છે તે મહારાષ્ટ્ર આવ્યું છે અને બીજું કે જે Gujarat આવ્યું છે. અને એમાં પણ અલગ અલગ કેટેગરીઓ આ વખતે હતી. જે મહાનગરપાલિકાની ખાસ જે અલગ અલગ કેટેગરી હતી તે તો મહાનગરપાલિકામાં ભાવનગર મહાનગરપાલિકા કે જેનું એકમાત્ર નામ આવ્યું છે અને તેનો બીજો નંબર આવ્યો છે સમગ્ર દેશમાં ભાવનગર મહાનગરપાલિકાનો. આ સાથે જ બીજી પણ અન્ય ઘણી બધી કેટેગરીઓ હતી, જેમાં સુરતની વાત કરીએ, નવસારીની વાત કરીએ, તેમને અલગ અલગ જે કેટેગરીઓ જે મૂકવામાં આવી હતી અને જેમાં 25-25 લાખ મળશે. સુરતની વાત કરીએ તો તેને ખાસ કરીને 1 કરોડ રૂપિયા મળશે. ખાસ કરીને જે પ્રકારની વ્યવસ્થા તેમણે કરી છે તે તમામ જે આયોજનોને લઈને, એટલે કે પાણીનું સંવર્ધન અને વ્યવસ્થાપન કેવી રીતે થતું હોય છે તેને જ લઈને આ એવોર્ડ કે જે આપવામાં આવતા હોય છે. ત્યારે એવોર્ડ તો મળ્યો છે, પરંતુ લોકોમાં કેટલી જાગૃતિ છે, સમગ્ર Gujarat ખાસ કરીને વાત કરીએ, મોટા શહેરોની વાત કરીએ, અમદાવાદની વાત કરીએ, રાજકોટની વાત કરીએ, વડોદરાની વાત કરીએ, સુરતની વાત કરીએ અને ગ્રામ્ય લેવલે વાત કરીએ, અન્ય જિલ્લાઓમાં વાત કરીએ, લોકોમાં પાણીના જે બચાવને લઈને, પાણીના વ્યવસ્થાપનને લઈને કેવી જાગૃતિ છે, તંત્ર કેવું કામ કરી રહી છે પાણી બચાવવા માટેની, આ તમામ બાબત પર ચર્ચા કરીશું. મારી સાથે બે મહેમાન જોડાઈ ગયા છે, abhayrawal જળ વિશ્લેષક અને તેમની સાથે priyavdanshah પ્રમુખ Action Group કે જે સતત પાણી મુદ્દે અવાજ ઉઠાવતા રહે છે એના મુદ્દે. સ્વાગત છે બંનેનું નિર્માણ ન્યૂઝમાં. અભયભાઈ, આપનાથી શરૂઆત કરીએ. પાણી વ્યવસ્થાપન, સંવર્ધન અને સંચય, આના બાબતમાં Gujarat નો બીજો નંબર આવ્યો છે. જળશક્તિ મંત્રી CR પાટીલે આની જાહેરાત કરી અને Gujarat નો બીજો નંબર છે, પરંતુ લોકોમાં જાગૃતિ કેટલી છે એ એક મોટો સવાલ કે જે બનતો હોય છે, કારણ કે ઘણી બધી વખત આ ચર્ચા કરી છે અને એક પ્રકારે લોકોમાં આ બાબતે સમજણ શક્તિનો અભાવ આપણે ઘણી બધી વખત જોયો છે. સુધારો ચોક્કસથી આવ્યો છે, પરંતુ જે સુધારો આવવો જોઈએ આજની પરિસ્થિતિને લઈને એ આપની દ્રષ્ટિએ આવ્યો છે કે કેમ?
આપે જે વાત કરી એ ધ્યાનથી સાંભળી. હમણાં જે ભારત સરકારે જે એવોર્ડ આપ્યો એમાં Gujarat નો બીજો ક્રમ જળ વ્યવસ્થાપન જળ સંચય ક્ષેત્રે, એ પણ મને જાણવા મળ્યું. હવે જ્યાં સુધી પ્રજાકીય જાગૃતિનો સવાલ છે તો હું ચોક્કસ કહીશ, અને હું એ ઘટનાક્રમનો સાક્ષી છું. અત્યારે પહેલો ક્રમ, બીજો ક્રમ, ત્રીજો ક્રમ એ મારી દૃષ્ટિએ ગૌણ બાબત છે, પણ જ્યાં સુધી જળ વ્યવસ્થાપનનો સંબંધ છે ત્યાં સુધી Gujarat એ આપણે છેલ્લા 25 જો વર્ષની વાત કરીએ તો Gujarat ના સ્થાપના કાળ 1960થી શરૂ કરીને વર્ષ 2000 અને 2000થી શરૂ કરીને 2025, એટલે બે તબક્કામાં આપણે વહેંચી હતું આપણે. તો વર્ષ 2000થી 2025, એટલે કે અત્યારે આપણે જે 2025માં છીએ, તો આ સમયગાળામાં અને એમાં પણ વર્ષ 2000થી 2007-8 સુધી Gujarat માં જળ વ્યવસ્થાપન ક્ષેત્રે જે કામ થયું અને ખાસ કરીને પ્રજાકીય જાગૃતિ દ્વારા આ સંદર્ભમાં જે કંઈ કામગીરી આપણે ત્યાં થઈ, મને એવું લાગે છે કે સમગ્ર દેશમાં એ વખતે Gujarat એ જે કામ કર્યું એ કદાચ દેશના અન્ય રાજ્યોની તુલનામાં અનેક ગણું વધારે હતું. કદાચ પહેલો ક્રમ હોય, દ્વિતીય ક્રમ હોય, એ અલગ વસ્તુ થઈ, પણ હું આ ઘટનાક્રમનો સાક્ષી છું. હું ત્યાં સુધી કહીશ કે જેને સમગ્ર દેશમાં અથવા તો સમગ્ર વિશ્વમાં જેમને પાણીના સંદર્ભે કામ કરવા માટે મેગ્સેસે એવોર્ડ મળ્યો અને વોટરમેન તરીકે જેમને ખ્યાતિ મેળવી, એ રાજસ્થાનના અલવર જિલ્લાના રાજેન્દ્રસિંહજી સિસોદિયા, કે જેમણે હમણાં થોડા સમયથી ઉત્તર પ્રદેશમાં કાર્યક્ષેત્ર બનાવ્યું છે. એ રાજેન્દ્રસિંહે પણ જે તે સમયે, એટલે કે લગભગ વર્ષ 2000 2001નો આ ગાળો હતો, ત્યારે Gujarat ની જળસંચય ક્ષેત્રે જાગૃતિ અને જે લોકોએ જે કામ ઉપાડ્યું સરકારની સાથે રહીને, અમુક ગામોએ તો સરકાર ઉપરાંત પોતાની રીતે જે આપણે કામ કર્યું, એ કામથી એટલા પ્રભાવિત થયા ત્યારે એમણે એમ કહ્યું કે સમગ્ર વિશ્વમાં જળ વ્યવસ્થાપન ક્ષેત્રે જ્યારે કોઈ કામગીરી થઈ એની જો નોંધ લેવાશે તો Gujarat માં એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં જે રીતે લોકો કામ કરી રહ્યા છે, સંસ્થાઓ કામ કરી રહી છે, સરકારનું પીઠબળ મળી રહ્યું છે, તો મને એમ લાગે છે કે પાણીની સમસ્યાના ઉકેલની બાબતમાં Gujarat જગત ગુરુની ભૂમિકા ભજવશે આવી સંભાવના તેમણે લગભગ આજથી 22-23 વર્ષ પહેલા વ્યક્ત કરી. એનો અર્થ એ થયો કે સ્વયં સ્પષ્ટ છે કે Gujarat એ જે સમયે જળસંચય ક્ષેત્રે જાગૃતિ સારા સારી દાખવી અને એના આજે ખૂબ સારા પરિણામો પણ મળ્યા છે. હવે અત્યારે આપે જે પ્રશ્ન કર્યો કે અત્યારે જાગૃતિ કેવી છે, તો એ બાબતમાં મારું નિરીક્ષણ એટલું જ છે કે એ આખું પ્રચંડ વાવાઝોડું જનજાગૃતિનું જે એ વર્ષોમાં હતું એની સરખામણીમાં આ આખો જળ વ્યવસ્થાપન અને ખાસ કરીને જળ સંચયનો જે ખ્યાલ છે એ ગ્રામીણ વિસ્તારમાં અને ગ્રામીણ વિસ્તાર કરતા અનેક ગણો વધારે શહેરી વિસ્તારમાં જળસંચયની જાગૃતિનો સદંતર અભાવ છે. માનસિકતા પણ એવી બની ગઈ છે કે આપણને કુદરતી રીતે નર્મદા મૈયાનું પાણી મળે છે, આપણી સોસાયટીના બોરમાં પાણી છે, વરસાદ પણ સદનસીબે ધાર્યા કરતા અનેક ગણો વધારે પડે, જેને એક સમય અનાવૃષ્ટિમાંથી આપણે બહાર નહોતા આવતા, તો છેલ્લા કેટલાક વર્ષોથી અતિવૃષ્ટિનો કહેર સર્જાતો હોય છે.
હમ
આ પ્રકારે પાણીની ચારે બાજુ જળબંબાકાર હોય તો જળસંચય કરીએ તો શું ના કરીએ તો આ જે માનસિકતા છે, એટલે હું એમ જ કહીશ કે અત્યારે હાલના તબક્કામાં જળસંચયની જાગૃતિ ક્ષેત્રે, જળ વ્યવસ્થાપન ક્ષેત્રે જાગૃતિનો સદંતર અભાવ છે. એ ચાહે ગ્રામીણ વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર, એનો અભાવ છે એ સ્પષ્ટ છે.
હમ ચોક્કસથી. પ્રિયવદનભાઈ, આપનું શું માનવું છે? જે પ્રકાર અભયભાઈએ જણાવ્યું કે અભાવ ચોક્કસથી છે, પરંતુ બીજી તરફ આ એવોર્ડ પણ Gujarat ને મળે છે, આપનું જે ગણિત શું કહેશે આ તમામ સંશોધન બાદ?
એક્શન ગ્રુપ દ્વારા 1986, 87, 88 એ વખતે અમરસિંહભાઈ ચૌધરીની સરકાર હતી અને એ વખતે દુકાળના વર્ષો હતા.
હમ
અમે એમની પાસે ગયા અને એમને કહ્યું કે અમે પાણી બચાવો ઝુંબેશ શરૂ કરવા માંગીએ છીએ. આખા India માં સૌ પ્રથમવાર જો પાણી બચાવો ઝુંબેશની શરૂઆત થઈ હોય તો તે એક્શન ગ્રુપ દ્વારા 1986માં થઈ. અને એ વખતે અમે એમને જ્યારે કહ્યું ત્યારે તેમણે હસી નાખી કે પ્રિયવદનભાઈ, આવી કોઈ ઝુંબેશ ના હોય યાર. મેં કહ્યું, સાહેબ, આ ઝુંબેશ ખરેખર જો ચાલે તો Gujarat ને આ દુકાળમાં ઘણો ફાયદો થશે. મને કે એક કામ કરો, તમારી ઝુંબેશના સમાચાર જે દિવસે ન્યૂઝપેપરમાં આવશે એ દિવસે હું તમને સામેથી મળવા આવીશ.
હમ
અને સાહેબ, અમે આ ઝુંબેશ આ 86, 87, 88 દરમિયાન અમે સતત એવી ઝુંબેશ ચાલુ કરી કે સ્કૂલોને અમે કવર કરી.
હમ
સ્કૂલોમાં નિબંધ સ્પર્ધા, સૂત્ર સ્પર્ધા, પછી વક્તૃત્વ અને નિબંધ સ્પર્ધા. આવી અમે ચાર જાતની પોસ્ટર સ્પર્ધા, ચાર સ્પર્ધા અમે તૈયાર કરી અને અમદાવાદની 1000 સ્કૂલોને અમે આમાં કવર કરી. બધા વોર્ડ વાઇઝ ને વોર્ડ વાઇઝ કોમ્પિટિશન થાય, પછી દરેક વોર્ડમાંથી પછી ઝોન વાઇઝ થાય અને છેલ્લે ફાઇનલી સિટી લેવલે થાય. અને સાહેબ, તમે નહીં માનો કે એ વખતે આ રામાયણ મહાભારતના સમયમાં રવિવારે જનરલી 11 વાગે એવી રીતે આવતું હતું કંઈક, તો એ સમયના દરમિયાનમાં અમારા ટાગોર હોલમાં હોલ હાઉસફુલ જતા હતા સાહેબ. અને અમરસિંહભાઈ ચૌધરીએ અમને સામે બોલાવીને કહ્યું કે તમે પાણી બચાવો ઝુંબેશ દરેક જિલ્લામાં તમે આના માટેનું પ્લાનિંગ કરી આપો. અને અમે દરેક જિલ્લામાં પાણી બચાવો ઝુંબેશ ઉપરની આખા સેમિનારો બધા ગોઠવ્યા.
હમ
સાહેબ, આ કહેવાનો મુદ્દો એ છે કે એક જાગૃતિ એટલા બધા લેવલે આવેલી કે માઉન્ટ કાર્મેલની સ્કૂલમાં એક દીકરી એવું કહ્યું, ત્રીજા ધોરણમાં ભણતી હશે, કે water is a good friend but bad enemy. આ કોણે શીખવાડ્યું એને? એજ્યુકેશનના સેક્રેટરી હતા, એ મને ટાઈમ આપી નહોતા રહ્યા, મીન્સ કે અમને સમય નહોતો ફાળવી શક્યા. મેં કહ્યું, સાહેબ, હું તમારા ઘેર આવું. મેં એમના ઘેર ગયો તો એમની ભાણી એમને પૂછવા આવી કે મામા મામા, મને પાણી બચાવ પર નિબંધ લખી આપો ને. મેં કહ્યું, સાહેબ, અમારી ઝુંબેશ તમારા ઘર સુધી પહોંચી ગઈ છે. એ વખતે એક્ઝામની અંદર પાણી બચાવો ઝુંબેશ ઉપરના નિબંધો પૂછાયા. સાહેબ, કહેવાનો મુદ્દો એ છે કે એ પછી 92માં United Nations Conference on Environment ડેવલપમેન્ટમાં અમારું પેપર ત્યાં રિલીઝ થયું અને એ વખત પછી 1993માં જળ સંપત્તિ દિનની ઉજવણી ભારત સરકારે જાહેર કરી. તો સાહેબ, કામ તો થાય છે. આ બધી જે સંસ્થાઓ કામ કર્યું છે એટલે એ લોકોને અમારા અભિનંદન છે. એવું નથી કામ નથી થતું, પણ ઘણું કામ કરવાનું બાકી પણ રહે છે. આજે પણ અમદાવાદ, આખા Gujarat માં 10 જિલ્લાઓમાં અછતગ્રસ્ત જિલ્લા તરીકે જાહેર કરેલા છે.
હમ
હવે એ 10 જિલ્લા અછતગ્રસ્ત છે, એ સુરત તો અછતગ્રસ્ત છે જ નહીં, નવસારી અસરગ્રસ્ત છે જ નહીં, પણ ત્યાં કામ થાય છે. જ્યાં ખરેખર કામની જરૂર છે ત્યાં કશું થઈ નથી રહ્યું અથવા બહુ ઓછું થઈ રહ્યું છે એવું દેખાય છે.
હમ
આપણે જો જોઈએ તો ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, આ બધા જિલ્લાઓ, કચ્છ છે કે ઇવન ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, નર્મદા અને ડાંગ, આ બધા જિલ્લાઓ અછતગ્રસ્ત તરીકે જાહેર કર્યા છે. સાહેબ, એક ઇઝરાયલની વાત કરું. ઇઝરાયલમાં એક ટેકનિકલ અમે ના પ્રતિનિધિ તરીકે અમને ત્યાં મોકલેલા ગવર્મેન્ટે, અને અમે ત્યાં આગળ ફક્ત 5 ઇંચ વરસાદ પડે છે ઇઝરાયલમાં, અને એ લોકો પાણી એટલું બચત કરે છે, 90% પાણી કન્ઝર્વ કરે છે. અને સાહેબ ત્યાં આગળ એ લોકો ચોખા, પછી શેરડી, આ બધા પાક લઈ રહ્યા છે. ત્યાંના લોકોને અમે મળ્યા તો કે એકે એક ટીપું પાણીનું રીયુઝ થાય છે.
હમ
જે પાણી લોકો લેટ્રિનમાં ફ્લશમાં ગયું હોય એ પાણીને એ લોકો રિસાયકલ કરે છે અને રિસાયકલ કરેલું પાણી પાછું એ લોકો ખેતીમાં ને એમાં વાપરે છે. આખું કહેવાનો મતલબ એ થાય કે જે કંઈ બી પાણી આ બધા છે એ બધા પાણીના રીયુઝ થાય છે, રિસાયકલ બી કરે છે અને એના માટેનું જે બધા સંસાધનો જે ગોઠવાયેલા છે ત્યાં સાહેબ રિચાર્જ અને પર્કોલેટિંગ વેલ એ તો યુઝ્યુઅલ વાત બની ગઈ છે.
હમ હમ હમ
આપણે ત્યાં આગળ કેશુભાઈની સરકાર વખતે ચેકડેમની પ્રથા એમણે ઘણી મોટા પાયે ચાલુ કરેલી. 10,000 ચેકડેમ કેશુભાઈ સરકારે બનાવ્યા અને એ જે તબક્કો હતો, કદાચ મને એમ લાગે છે અત્યારે કદાચ ગતિ ધીમી પડી હોય એવું લાગે છે, પણ એનો અર્થ એવો નથી કામ નથી થઈ રહ્યું, કામ તો થાય છે, પણ હજી પણ વધારે સારું કામ થાય તેવું કરવાની ખાસ જરૂર છે.
હમ હમ હમ
અભયભાઈએ વાત જે કરી એ વાતમાં એટલું આપણે ચોક્કસ કન્સિડર કરવું પડે કે પાણી બચાવવું એ આપણા માટે એટલી બધી આવશ્યકતા છે કે ભવિષ્યમાં અબ્દુલ કલામ સાહેબે એવું લખેલું કે 2070માં આપણે એક લોટા પાણીથી નહાવું પડશે. આપણને પીવા માટેના પાણીની તકલીફ તો નહીં પડે, પણ બાકી બધી વ્યવસ્થાઓમાં તકલીફો પડવાની છે એવું અબ્દુલ કલામ સાહેબે વાત કરેલી છે.
હમ
તો આપણે આ બાબતમાં વધુ જાગૃત થવાની જરૂર છે.
હમ
પાણીની ઇમ્પોર્ટન્સ એટલી બધી આપણે જો વધારે સારી રીતે થાય તો દરેકે દરેક વ્યક્તિ પાણી બચાવવા માટેનો પ્રયત્ન કરે એ જરૂરી છે. ઇવન હવે કૃષિ ક્ષેત્ર પણ, એગ્રીકલ્ચરમાં પણ ડ્રીપ ઇરિગેશન, સ્પ્રિંકલર આ બધી પદ્ધતિઓ આવી ગઈ છે.
હમ હમ
એનાથી પાણી ખાસું લગભગ 70% જેટલું બચાવી શકાય છે. આપણે ત્યાં પ્રોબ્લેમ એ છે કે જે જંગલો છે એ કપાઈ રહ્યા છે. જંગલો સાહેબ આઝાદી વખતે 36% હતા, આજે લગભગ 16% ઉપર આવી ગયા છે. તો આ જંગલો ઓછા થયા, Gujarat માં તો બહુ ઓછા થઈ ગયા છે, Gujarat માં હાર્ડલી 5%.
હમ જી જી
તો આ બધા પ્રશ્નો ઊભા થયા છે. એના કારણમાં બેઝિક જોઈએ તો આપણે પોતે જ છીએ, અને આપણે પોતે જ આખી જાતને આપણે જો સુધારીએ અને ટ્રી પ્લાન્ટેશનના પ્રોગ્રામને વધુ ઘનિષ્ઠ બનાવીએ, પછી પાણીના પર્કોલેટિંગ વેલ છે, ચેકડેમ છે, રિચાર્જ ઓફ ટ્યુબવેલ્સ છે, આ બધી વસ્તુઓ આપણે કરી શકીએ.
જી, ચોક્કસથી.
દરેક જગ્યાએ સાહેબ 7 ફૂટ બાય 7 ફૂટ બાય 7 ફૂટનો પાણીનો ટાંકો એક ફેમિલી માટે સફિશિયન્ટ થઈ જાય છે.
હમ હમ
તો આપણે ત્યાં આ પહેલા જૂના જમાનામાં પાણી ટાંકા હતા, હવે એ ટાંકા ભૂસાઈ ગયા છે.
હમ
આપણે આ બધી વસ્તુઓ ખાસ કરવાની જરૂર છે.
ચોક્કસથી એ તમામ હા, એ તમામ બાબત છે પાણી બચાવવાની જે ખાસ કરીને વાત કરી.
અને એ
હવે ભાઈ, ઘણા બધા એવા પરિબળો છે કે જ્યાં અત્યારે પણ પાણીનો વેડફાટ વધુ થઈ રહ્યો છે, ત્યાં તંત્રએ કેવું કામ કરવું જોઈએ, લોકોએ એમાં કેવી રીતે જે જાગૃતિ લાવવી જોઈએ, ખાસ કરીને એમાં કયા ક્ષેત્રો છે, કયા કયા ખાસ કરીને જે કામો છે કે જેમાં પાણીનો વેડફાટ હજી પણ વધુ થઈ રહ્યો છે અને એમાં જાગૃતિની હજી ખાસી જરૂર છે?
જે વાત કરી, જે મુદ્દો ઉપસ્થિત કર્યો, મને અત્યારે એવું લાગે છે કે જળ સંચયની દ્રષ્ટિએ સૌથી વધારે જરૂરિયાત અત્યારે ગામડાઓ કરતા શહેરોમાં છે, કારણ કે શહેરીકરણની સમસ્યાને કારણે દિવસે ને દિવસે શહેરમાં એટલી બધી વસ્તી વધતી જાય છે કે એમને પીવાનું પાણી પહોંચાડવા માટે અત્યારે નર્મદા આધારિત પાઇપલાઇન દ્વારા જે કામ થયું એને કારણે મોટાભાગના શહેરોમાં લગભગ નર્મદાનું પાણી તો મળે છે.
હમ
સમસ્યા ત્યાં થઈ છે કે ખૂબ જ સરળતાથી સુલભતાથી નર્મદાનું પાણી મળે છે, એટલું જે કુદરત દ્વારા વરસાદ દ્વારા જે પાણી આપણને મળે છે એ પાણીના સંગ્રહનો કોન્સેપ્ટ બિલકુલ વિસરાઈ ગયો છે પ્રજાકીય લેવલે. વહીવટી તંત્રને સંબંધ છે ત્યાં સુધી ભારત સરકારે કદાચ ગયા વર્ષથી શહેરી વિસ્તાર માટે, એટલે કે કોર્પોરેશન્સ, નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓ, એને માટે કેચ the rain એમ કરીને સરસ મજાની યોજના બહાર પાડી.
હમ
એ યોજના અંતર્ગત જે તે શહેરોમાં હયાત બોર રિચાર્જ કરી શકાય, પછી પાણીના ટાંકા, ભૂગર્ભ ટાંકા એ પણ બનાવી શકાય. એ સિવાય જે તે ટેકનિકલી મેથડ હોય એના દ્વારા વરસાદી પાણીનો સંગ્રહ કરવો, આ પ્રકારની યોજના શહેરો માટે છે.
હમ
કમનસીબી એ છે કે કોર્પોરેશન દ્વારા આ યોજનાની જાહેરાત પણ થઈ છે, એના દ્વારા કોર્પોરેશન દ્વારા કામ પણ થયું છે. હમણાં જે વડીલે વાત કરી ત્રિવેદીભાઈએ, એ પ્રમાણે 1987માં પણ આ રીતે સરકારી લેવલે રજૂઆત કરીને કામની જો શરૂઆત થતી હોય, પણ આખરે બધી જ વાત એ છે કે યોજના ગમે એટલી હોય, જ્યાં સુધી કોઈ પ્રજાકીય લેવલે કોઈ યુનિટ એમને જાગૃત કરવાનું કામ જ્યાં સુધી ના કરે ત્યાં સુધી શહેરી વિસ્તારને આ કન્સેપ્ટની કોઈ ચિંતા જ નથી. નથી જાણતા એવું નહીં, કારણ કે આ શહેરી વિસ્તાર એ જ છે કે જે મોટે ભાગે જે તે વિસ્તારમાં, જે તે ગ્રામીણ વિસ્તારોમાં રહેતા હતા, એટલે એ લોકો પાણીની સમસ્યા શું છે એ ખબર નથી એવું આપણે માનવાનું કોઈ કારણ નથી, બધી જ ખબર છે. પણ એ લોકોનું કહેવું એમ છે કે પાણીની તકલીફ વેઠી વેઠીને અમે હવે જ્યારે શહેરમાં આવ્યા તો હવે તમે શહેરમાં પાણીની કરકસરની વાત કરો છો. આપણે એમને એમ કહીએ બીજું તમે કશું જ ના કરી શકો, ખાલી તમે મીટર મુકાવો, તો આપણને શરૂઆતમાં એમ લાગે મીટર મુકાશે એટલે કદાચ પાણીની ઉપયોગમાં કરકસર આવશે, પણ અનુભવે એવું સમજાયું છે કે મીટર મૂકવાથી પણ પાણીનો વેડફાટ અટકતો નથી.
હમ
કારણ કે મીટરમાં તો વાત એવી આવે કે જો આર્થિક દ્રષ્ટિએ સંપન્ન પરિવાર હશે તો એને દાખલા તરીકે 1500 રૂપિયા બિલ આવે કે 2000 રૂપિયા બિલ આવે, તો એ પૈસા એ ચૂકવી શકે. એમ કે મારી પાસે પૈસો છે, મારે ક્યાં પાણીની ચિંતા કરવાની, તો મારે જે પૈસા મીટર પ્રમાણે બિલ આવશે હું ભોગવી લેવાનું છું.
હમ
એટલે મીટરથી પાણીની વપરાશની બાબતમાં ચિંતા કરવાને બદલે એમની પાસે પૈસો છે એટલે બિલ ચૂકવી શકશે, બિલ ચૂકવી શકશે એટલે પાણીના વપરાશની ચિંતા કરવાની જરૂર નથી. આવી માનસિકતામાં આપણું શહેરી વર્ગ પોસાતો જાય છે, એને કારણે જાગૃતિ થતી નથી. એટલે જાગૃતિ જો લાવવી જ હોય તો આ પ્રકારની જેટલી પણ રાજ્યમાં કે શહેરોમાં સંસ્થા હોય એ સંસ્થાઓ પહેલા તો સંગઠિત થઈને ચિંતન કરવું પડશે કે હવે ક્યાં ખૂટે છે.
હમ હમ
આ એક વહીવટી તંત્રને સંબંધિત ત્યાં સુધી જે કોર્પોરેટર્સ હોય એ કોર્પોરેશન દ્વારા કે પોલિટિકલ બોડી દ્વારા બધાને જાગૃત કરીને યુનિટ બનાવવામાં આવે. એ કોર્પોરેટર પોતાના વિસ્તારમાં સિલેક્ટેડ, માનો કે શરૂઆતમાં માસ લેવલે કામ ન થાય, ક્લાસ લેવલે કે 5-10 સોસાયટીઓ ભેગી કરે. કારણ કે આ રિચાર્જિંગનો જે કન્સેપ્ટ છે, પ્રિયવર્ધનભાઈ તો અનુભવી છે, જાણતા જ હશે કે કદાચ કોઈ એકાદ બે સોસાયટી કામ કરશે ને તો કદાચ પરિણામ નહીં આવે. એટલા માટે નહીં આવે કે વરસાદનું પાણી તમે દાખલા તરીકે ભૂગર્ભમાં ઉતારો, ભૂગર્ભને રિચાર્જ કરો, પણ એમ બહુ રિચાર્જ થતા નથી, કારણ કે અંદરની જે સરવાણી છે, પુષ્કળ શાસ્ત્ર એવું કહે છે, વિજ્ઞાન એવું છે કે પાણીની સરવાણી અંદર એટલું બધું ગમે ત્યાં બેઠો, તમે અહીંયા રિચાર્જ કરવાનો પ્રયાસ કરો છો પણ એ પાણી તો 10 અંદર 1.5-2 કિલોમીટર અંદરમાં જતું રહેવાનું છે.
હમ
જ્યાં સુધી આસપાસમાં 25-50 સરાઉન્ડિંગ એરિયામાં સોસાયટી જાગૃત થઈને કામ ના કરે ત્યાં સુધી સર્ટન ચોક્કસ એરિયામાં વોટર ટેબલમાં કદાચ ફેર ના પડે, પણ જો બધા ભેગા થશે તો ચોક્કસ પરિણામ મળશે.
હમ
એટલે આ કરવા માટે પહેલા તો સંસ્થાઓ જાગૃત થાય, બીજા ક્રમે કોર્પોરેશન વહીવટીતંત્ર જાગૃત થાય, ત્રીજા ક્રમે પદાધિકારીઓ જાગૃત થાય, એમ કરીને નાના પાયે ધીમે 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 એનું વિસ્તરણ ગામડાઓમાં આ થયું. ગામડાઓમાં જે ચેકની જે કેશુભાઈની વાત કરી ને એ સાવ સાચી વાત છે. ત્યારે કેશુભાઈએ જે યોજના શરૂ કરી એના પહેલા ગઢડા તાલુકામાં બોટાદ જિલ્લો જે અત્યારે છે એ વખતે ભાવનગર જિલ્લો, ત્યાં ગઢડા તાલુકા ઇનિશિયેટિવ લીધું અને આખી સ્ટોરી એવી રીતે ડેવલપ થઈ, આખા સૌરાષ્ટ્રમાં જળસંચયની પ્રજાકીય જાગૃતિનો વાવાઝોડું થયું. એને અસર આખું સૌરાષ્ટ્ર, પછી ઉત્તર Gujarat અને છેક દક્ષિણ પૂર્વ Gujarat, એમ કરીને આખું Gujarat, અને પછી તો સરકાર પોતે મેદાને પડી. આ બધું ભેગું થયું એટલે 2010-12 સુધી સરદાર પટેલ સહભાગી જળસંચય યોજના હેઠળ લગભગ 1 લાખ જેટલા ચેકડેમ બન્યા.
હમ
પણ હવે એ બધાએ જે મેં જે વાત કરી કે વરસાદ જ એટલો પડે છે, એ વખતે 2000માં શું હતું કે Gujarat ની પશ્ચાત ભૂમિકા એવી હતી કે વરસાદ પડે નહીં, 10માંથી 3 વર્ષ સારા જાય, બાકી 7 વર્ષ તો અલ્ટરનેટ ખરાબ હોય. એટલે પાણીની તીવ્ર તંગીની અનુભૂતિના એ બધા રોજ પરાકાષ્ઠ વર્ષો હતા. હવે સદનસીબે ગણો કે જે ગણો કે કમનસીબે આપણા જળસંચયની દ્રષ્ટિએ એ વરસાદ તો પડે છે એટલે લોકોને સુરત પાણી મળી જાય છે, સિંચાઈનો કોઈ પ્રશ્ન આવતો નથી.
હમ જી
અથવા સૌની યોજના, સુજલામ સુફલામ યોજના, જળ સંચય, તળાવ ઊંડા કરવા, વરસાદ સારો પડવો, આને કારણે સિંચાઈની વ્યવસ્થા, સિંચાઈનો વિસ્તાર પણ લીધો છે.
એટલે દેખીતી દ્રષ્ટિએ લોકોને હવે એમ લાગે છે જરૂરિયાત નથી, પણ આ એકચ્યુઅલી ભ્રમણા છે, જરૂરિયાત અનેક ગણી છે.
જી.
કારણ કે પાણીની જરૂરિયાત ક્યારેય ઘટવાની નથી, દિવસે દિવસે વધવાની છે.
હમ હમ
એટલે ગ્રામીણ વિસ્તારમાં પણ આ કામ ચાલુ છે, શહેરી વિસ્તારમાં મેં હમણાં જે વાત કરી એ પ્રમાણે બધા સાથે મળીને પેલા નાના પાયે, હું વ્યક્તિગત મારી વાત કરું, પ્રિયવર્ધનભાઈ જો મને એમાં મદદ થઈ શકતા હોય તો મને આનંદ થશે. હું અત્યારે પણ કોર્પોરેશન સાથે આ ચિંતા કરીને આ પ્રકારે અમદાવાદ શહેરમાં ચોક્કસ વિસ્તારમાં આ ચોમાસું તો ગયું, તો આવતા ચોમાસા પહેલા નક્કર કઈ કામગીરી થાય, સરકારની યોજના તો છે પણ લોકો એનો લાભ લેતા થાય એ પ્રમાણે હું વ્યક્તિગત રીતે અત્યારે પ્રયાસ કરી રહ્યો છું. તો મારી અમુક મર્યાદાઓને કારણે હું ફૂલ ફોકસ નથી કરી શકતો, પણ અત્યારે ખૂબ જ જરૂરિયાત છે.
જી. હમ
બાકી નર્મદા મૈયા છે ને રામચંદ્ર જેવા કરવું
હમ
નથી, કુદરત છે ભાઈ. કાલ સવારે નર્મદાનું પાણી નહીં મળે તો કોને દોષ?
ચોક્કસથી. હમ
સરકારને દોષ દઈ શકીશું આપણે કે તમે પાણી કેમ નથી આપતા? એટલે આ વાત છે, મારું જે કુદરત આપે છે એનો સંગ્રહ મારે કરવો નથી, અને જેના પર મારો અધિકાર નથી એના પર મારો અધિકાર વસાવો છે. આ જે વાત છે ને, આ માનસિકતા એ ભયંકર ચિંતાનો વિષય છે.
ચોક્કસથી ચિંતાનો વિષય છે અને ચિંતાનો વિષય નદીઓની સ્વચ્છતા એ પણ એક જે પ્રિયવદનભાઈ વાત કરીએ તો એ પણ બની રહ્યો છે. નદીઓ માટે ખાસ અમદાવાદની વાત કરીએ, સાબરમતી નદીની વાત કરીએ તો ઘણી બધી વખત કેમિકલ આવવાના જે પ્રકારે બનાવો બન્યા છે, જીપીસીબી જે સતત કાર્ય કરતું હોય છે, પરંતુ આપની દ્રષ્ટિએ અમદાવાદમાં કેવા પ્રયત્નો ખાસ કરીને પાણી માટે થઈ રહ્યા છે? જલ્દીથી.
મુખ્ય વસ્તુ જો આપણે જોઈએ તો સાબરમતી નદીની અંદર અત્યારે જે પાણી છે એ પીવા લાયક નથી.
હમ
વચ્ચે જ હમણાં એના ઉપર એક આર્ટિકલ આવેલો કે આ પાણીમાં પેલો ઝેરી પોઈઝનસ વોટર થઈ ગયું છે, એટલે માછલીઓ જીવી શકતી નથી અને એ હિસાબે એ પાણી પીવા લાયક ન હોય તો આટલું બધું પાણી આપણું વેસ્ટેજ થયું છે.
હમ હમ
સાહેબ, અમે એક સર્વે કર્યો તો એ સર્વેમાં અમને માલુમ પડ્યું કે 35% પાણી આપણું વેસ્ટેજ જાય છે. જે ગવર્મેન્ટ કે કોર્પોરેશન જે પાણી સપ્લાય કરે છે ત્યારથી માંડીને ઘર સુધી જે પાણી આવે છે એમાં 35% પાણી વેસ્ટેજ જાય છે.
હમ
અમે દરેક વોર્ડ વાઇઝ એક એક પ્લમ્બરની આખી એવી ટીમ બનાવેલી. I am talking about 87 88. અને એ બધા પ્લમ્બરોને અમે ભાવ તો એ વખતે 100 રૂપિયા જ હતો એમનો રોજનો 100 રૂપિયા, પણ અમે એમને એક પ્રાઇસ લિસ્ટ જેવું બનાવી આપેલું કે ભાઈ જો ચકલી બદલવાની હોય તો તને 2 રૂપિયા મળે એમ, અને જો આમાં 100 રૂપિયામાં ઓછા આવે તો અમારે તને ભરપાઈ કરી આપવાના.
હમ
તમે નહીં માનો કે આ આખા વર્ષ દરમિયાન એ પાણી બચાવવા માટે એ લોકો ઘેર ઘેર જતા, બધાને ત્યાં જ્યાં પણ લીકેજ હોય એ બંધ કરી આપે, એના ભાવ જે અંદર પ્રિસ્ક્રાઇબ અમે લખી આપેલો.
હમ હમ
આજના દિવસમાં પ્લમ્બર બોલાવો તમારા ઘેર એટલે તમારી પાસે 700, 800, 1000 રૂપિયા માંગે.
તમને એમ થાય કે ભાઈ એક એક ટીપું પાણી જાય છે એમાં શું હવે બોલાવવાનું, પણ એક એક ટીપું પાણી એટલે આખા દિવસમાં 2 ડોલ પાણી જાય છે.
હમ હમ
હવે એ 2 ડોલ આવા અનેક ઘરોમાં જો જાય તો કેટલું પાણી વેસ્ટેજ જાય.
હમ
એટલે કહેવાનો મુદ્દો એ છે કે સરકારે અથવા કોર્પોરેશને આવું એક પ્લમ્બરની એક આખી એવી ટીમ જેવું ગોઠવવું જોઈએ. એમને એક ભાવ નક્કી કરી આપવા જોઈએ કે ભાઈ પાણીની ચકલી બદલવાની છે તો 10 રૂપિયા કે 15 રૂપિયા કે 20 રૂપિયા. પણ કોઈ બી માણસને 500 કે 1000 ખર્ચવાના આવશે તો એ વિચારશે કે જવા દો ને યાર, પાણી તો મફત આવે છે. એટલે આ એક વસ્તુ આ કરવાની એક સરકારે અથવા જે કોઈ અધિકારી હોય આ બાબતમાં ધ્યાન ઉપર લેવી જોઈએ.
જી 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 હમ હમ
બીજી વસ્તુ જો આપણે જોઈએ તો દરેક જગ્યાએ જ્યાં આગળ પાણી વપરાય છે એ પાણી વપરાશમાં એક તો આરો પ્લાન્ટ
હમ હમ
નવી નવી ડિઝાઇનમાં સાહેબ એ આરો પ્લાન્ટ તમને પાણી 1 લીટર ચોખ્ખું કરવા માટે 5 લીટર પાણી બગાડે છે.
હમ
હવે એ પાણી પણ એકઠું કરીને ક્યાંક બીજી રીતે વાપરી શકાય, એવું કોઈ કરતું નથી.
હા જી.
બરાબર છે.
હમ
બીજી વસ્તુ કે જે લોકોના ઘેર ગાડીઓ છે તો એ ગાડીઓ રોજે રોજ પાણીથી ધોવાતી હોય છે.
હમ
ગાર્ડન છે તો ગાર્ડનમાં પુષ્કળ પાણી વેડફાય છે.
જી હમ
પાણી જોઈએ એટલું નાખો એમાં કોઈ વાંધો જ નથી, પણ પુષ્કળ પાણી જે વેડફાતું હોય, તમે જોજો ઘણી વખત ગાર્ડનોમાં, પબ્લિક ગાર્ડનમાં ખાબોચિયા ભરી ભરીને ટ્રેક ઉપર પાણી હોય છે.
હમ
તો આ બધું પાણી બગડે છે એનું તો કોઈ હિસાબ જોતું જ નથી.
જી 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 ચોક્કસથી.
હવે આ પાણીનો જો આપણે હિસાબ કરવા બેસીએ અને આ જ સ્ટાઇલ આખી, મને ખ્યાલ છે ત્યાં સુધી લગભગ જે રાજસ્થાનમાંથી કે ડુંગરપુરમાંથી જે આવે છે નોકરો, હવે એ બધા અહીંયા આગળ કામ કરતા હોય છે, પણ એમને પાણીના બગાડ માટે એ જ્યારે ચિંતિત નથી.
હમ હમ હમ
એક બાજુ પાણીનો નળ ચાલુ હોય ને કપડાં ધોવાતા હોય વોટેવર એમ આવું બધું જ, વાસણ ઉટકાતા હોય ને વાસણ માટે પાણી સતત વહેતું જ હોય.
હમ
સાહેબ ઘણી બધી બાબતો છે જ્યાં પાણી બચાવી શકાય, પણ આના માટે સાહેબ એક એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
ચોક્કસ, ઘણી બધી બાબતો છે પાણી બચાવવા માટેની. હા, બચાવી શકાય છે. અને અત્યારે થોડી ઘણી બાબતો અંગે ચર્ચા કરી આપણે. અને જે ફટાફટ, સમયનો અભાવ છે મારે, જલ્દીથી.
એક મિનિટ, એક મિનિટની વાત કરું.
જી.
મિનિમમ પાણી માટેનો એક નિયમ કરવો જોઈએ કે દરેક વ્યક્તિ દીઠ ભાઈ 100 લીટર કે 150 લીટર જે નક્કી કરવામાં આવે એનાથી વધારે મળી જ ન શકે.
હમ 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 હમ
જો આવું કંઈક કરવામાં આવે તો ઓટોમેટિક બંધ થઈ જાય, તો પૈસા ખર્ચીને પાણી મળવાનું છે એવું આ વસ્તુ નીકાળવી પડે, તો જ પાણીની ઇમ્પોર્ટન્સ સમજાય કે ના ભાઈ પાણી ધ્યાનથી વાપરો.
હમ હમ જી.
જી, ચોક્કસથી.
Please sir.
તો ઘણી બધી બાબતો છે અને ઘણી બધી સંસ્થાઓ પણ છે જે કાર્ય કરી રહી છે, લોકોમાં જાગૃતિ આવે અને તે જ મુદ્દે આપણી સાથે એ બે મહાનુભાવો જોડાયા, અભયભાઈ અને પ્રિયવદનભાઈ, કે જે પણ આ મુદ્દે સતત જાગૃત છે અને લોકોને પણ જાગૃત કરવા માટે તે પણ પ્રયત્નશીલ છે પાણી માટે. આપણી સાથે ચર્ચામાં જોડાયા અભયભાઈ, પ્રિયવદનભાઈ, બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.